પાંજો ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, અજ Prakash Gor આયો આય બાગ ગામ. નેરી સગો તા વડીલ મિત્રો, હી જુસફભાઈ સાટી અઈં, રાયણ ગામ જા અઈં, કચ્છ મે. હી ગાદલા બનાયેલા આયા અઈં, અજ પણ ગામ ગામ ફિરે તા. હી વસ્તુ જોકો આંકે વિડિઓ મે નેરેલા વિને તી, આગળ જતા લુપ્ત થીંદી વેંદી. ઘાટ ઘાટ જા પાણી પીતા જુસફભાઈ સાટી. નેરી સગો તા વડીલ મિત્રો, હી અજ પણ પિનારા ગામ ગામ ફિરદા હુઆ અને કપા કતી અને ગાદલા પાંકે બનાઈ દીંદા હુઆ. એન ગાદલે માથે પાંકે સારી એડી નિંદર અચીંદી હુઈ. અજી એન જૂની પદ્ધતિ સે કપા કતાઈ રહ્યો આય અને હી ચીજ આંકે વર્ષો અગિયા નેરેલા મિલદી ન ભાઈ. પિંજણ સે?
કપા પિંજાજે.
પિંજણ સે કપા?
પિંજાજે.
પિંજાજે. પાંચો ને પિંજણ કરી વેઠો અઈં તું.
હા, ઈ પિંજણ
હે. ઈ જ પિંજણ હે. બહુ ઓખી હે પિંજણ. એડે તડકે મે ઈ પણ કપા પિની રહ્યા અઈં પિંજણ સે. એને પીનેલે કપા મે હથ જી મહેનત સે ગાદલે મથે નિંદર સારી અચીંદી હુઈ. મશીન સે પીનાજે તા તો इन में નિંદર કેડી અચે માણુ કે? અને નિંદર ન અચે અને નિંદર મે કોરો મજા આવે. જોકો પાંજે હથ સે મહેનત કયા તે, કપા પીન્યા તે, હિકડો હિકડો કપા કે છૂટો કરી વેતા તે, इन કપા જે ગાદલે મથે રાજા વે કે રંક વે, ઇન કે નિંદર સારી અચીંદી હુઈ. હાણે કપા મશીન સે પીયાજે તા. જુસફભાઈ સાટી, હિકડી ગાલ કરિયાં કે, હિકડી જૂની ગાલ આય, હિકડી માલણ અને માછીમારી હિંદ જંદ બેનપણી વિયું અને હિકડી જ માર્કેટ મે બોય વેપાર કરેલા અચે. માલણ જાત જાત જા ફૂલ ખડી અચે અને મચ્છીમારી જાત જાત જી મચ્છી ખડી અને વેકીએ. હિકડો ડીં માલણ માછીમારી કે ચે કે સવારે તું મુંજે ઘરે અચ, તોકે આમંત્રણ આય, ખાજ પીજ અને ખેર આનંદ ગનજ અને રાત જો સુમજ પણ. મચ્છીમારી ચે ભલે. સાંજ જો સમય વો, મચ્છીમારી મચ્છી વેકી અને ટોકરી સેખે માલણ જે ઘરે વઈ. માલણ તા આવતા સ્વાગત કે, કઈક જાત જા ભોજન બનાય, ગાદલો એડો સારો વેછાય, એન ગાદલે મે જેતરા સુગંધિત ફૂલ હુઆ, ઈ મડે વેછાઈ છડે. અને રાત જો સમય થયો, માલણ ને માછીમારી વિયારું કરી, સુગંધિત ફૂલ જી સુગંધ આવે તે, પણ માછીમારી ન, માછીમારી કે રાત જો 12 વગા, 1 વગો, નિંદર ન આવે. ત્યાર માલણ જાગી વઈ. માલણ ચે કોરો ગાલ તોકે નિંદર નતી અચે? ચે મૂકે ટોકરી ડે, અન ટોકરી ડે, મૂકે નિંદર નતી અચે. ગલી મે વઈ, ટોકરી તે પાણી છંટે અને પટ મે સુમી, ઘસઘસાટ નિંદર સુતી વઈ. હી પિંજારા વેચારા પાંજી મહેનત સે જોકો ગાદલા બનાઈંદા હુઆ, અને ઇન ગાદલે તે જોકો નિંદર અચે તી, ઈ અજ ડનલોપ જે લખે રૂપિયા જે ગાદલે તે નિંદર નતી. ઇન જે મહેનત ન રો, કેતરી મહેનત આય. કપા પણ ઇન જે ફેફસે મે વને. ધોકો પણ દેવાજે તો ને ટાંકા પણ દેવાજે તા. નેરી સગો તા વડીલ મિત્રો, કેતરી મહેનત કરણી ખપે. લેવલ કરેલા મહેનત કરી રહ્યા અઈં પટ હિકડે દમ. ગાદલે કે પેટણું પણ ખપે તો. જડે પેટીબો તડે નિંદર સારી અચીંદી ને. કોઈ ભી ચીજ કે પેટણું ખપે તો, માની કે પણ પેટણું, ગાદલે કે પણ પેટણું ને માણુ કે પણ પેટણું ખપે તો. તડે માણુ ઘડાજે તો, પેટે વગર કી ના. હા, હુસેનભાઈ સાટી પણ ભેરા આયા અઈં, એ ટાંકા પણ ડઈ રહ્યા અઈં અને મોજ ગની રહ્યા અઈં. માની પણ ખાધીજી પાંકે હાણે તૈયાર હે.
વડીલ મિત્રો, મૂં સાથે જેકે પાંજો પીનારા અને ગાદલા બનાઈએ એડા ખાસ જુસફભાઈ અઈં, જુસફભાઈ પીનારા અને એની સાથે એની જા ખાસ મિત્ર સમજો મિત્ર અને ભા સમજો ભા એડા હુસેનભાઈ અઈં. ઈ અજ પણ ગામ ગામ અને ઘર ઘર વિની અને ગાદલા બનાઈએ તા. એડા ગાદલા બનાઈએ તા, ઉન ગાદલે તે એડી નિંદર અચે તી, કારણ કે ઈ મહેનત કરીએ તા. મહેનત કરીએ પુઠિયા જોકો ગાદલે મથે નિંદર અચે ને, એડી ઇન મશીન જે ગાદલે સે નિંદર ન અચે. કિતની કઈ પેઢી હૈ ભાઈ આજ બનાઈ તી? કિતરા પેઢી થયા?
અસાંજી પેઢી ગાદલે જો ઈ કમ.
અચ્છા, અઈં છડ્યા ન આયા. અજ જે જમાને મે માડુ કમ છડી અને બ્યા કમ કરીએ તા, त પાંજો કમ કેર કંધો? સમય त નેર્યો. જુસફભાઈ, હિકડી ગાલ કરિયાં કે AI ખબર હે કોરો વસ્તુ આંકે? આંકે ખબર હે? આંકે ન હૂંદી. મૂંકે ખબર ન બોરી, ઇન में ઉની में ન ઉતરાજે. ઈ AI હે ને, AI અનેક ધંધા બંધ કરી વિધી.
બરાબર.
અનેક ધંધા બંધ કરી વિધી, પણ હેડા જોકો ગાદલા પીને જા ને કમાઈને AI જી તાકાત ના હે.
હુનર ન ચટે સઘે.
કે વટા ન ચટી સઘતી હુનર?
હુનર ન ચટે.
હુનર કર હજાર, હુનર કરે હજાર. હે નર, તું હુનર કર હજાર. અજ આમે શક્તિ હે, અજ આમે તાકાત હે, અને અઈં હુનર કરી રહ્યા આયો. અને હુનર કरणो ज़रूरी है। અગ્યા AI કોરો કંદી त મુંજે રબ કે ખબર, મુંજે ભગવાન કે ખબર, મુંજે ઈશ્વર કે, મુંજે અલ્લાહ કે. ઈશ્વર અલ્લાહ મિડે હિકડો જ આય. આવાંકે ગાલ કરિયાં વડીલ, અજ થી 40 વરહ પહેલા આઉં અને મુંજો અદા ફરાદી ગામ में વ્યા હુઆ. અને આઉં એતરો મૂંકે ધર્મ જે અંદર કે મૂંકે ખબર પए त કંજે ઘર જો ખેણું ન કી ન ખેણું. મુંજો અદા ઉની જે ચાય પીંધા હુઆ, ગ્વાર હુઆ. ફરાદી ગામ में ગ્વાર હુઆ, મુંજો અદા ઉની જે ચાય પીધા. બાઈ આવે હિકડી આધેડ, મૂંકે ચાય ડિને त આઉં ચાય ન પીધો. ઈ બાઈ મૂંકે ગુड़ જો ગંડો ખડીને ડિને. ઈ ગુड़ જો ગંડો મુંજો અદા જે આગ્રહ સે ઘેડો તા ખરો. મુંજો અદા પણ ચે મૂંકે ખા. આઉં ગુड़ જો ગંડો ગિની ગેડો, પણ લેકી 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 ને ગમાર में ઘા કરી આયો. ખાધો ન આઉં. ખબર ન વી કે ધર્મ કોરે કે ચવાજે. સૌથી વડો ધર્મ માનવ ધર્મ હે. જોકો કરીંદો, ઈ ભરીંદો, ઉનકે સજા દેવારો મુંજો રબ હે, મુંજી પ્રકૃતિ હે, મુંજો પરમાત્મા હે, ઈશ્વર અલ્લાહ રામ જોકો ચો ઈ હિકડો જ હે. ઉ સજા ડેતો, પાં કે ડિને વારા આયું? અને ઉ સજા કેડી ડેતો? ભૂકંપ, વાવાઝોડા, વિનાશ, દરિયા ઉથલું, કુદરતી આફતું. પેની ભાઈ હુસેનભાઈ, પાં સજા ડિને વારા કેર આયું? પાણે ભ્રાંતિ में આયું, એડે ભ્રમ में આયું, અને એડી ભ્રાંતિ ને ભ્રમ में નિકરું અને એકતા જો રૂપ ગિની અને દેશ કે અગ્યા વધારો. દેશ બચદો તો પાંચ બચબો ને.
સાચી ગાલ.
જરૂરી.
હે? હી હેડા હુનર બચદા તો પાંચ બચબો ને. અચે વારા પાં ભણલ તા આયું ને, તે AI में પાં કોરો કરી સઘું? AI હે, ઈ ટેકનોલોજી યુગ હે, જોકો ટેકનિકલ યુગ, ઈ અમુક જ પરિવાર કે ભરણ પોષણ ડીંધો.
એજ્યુકેટ માડુ કે ફાયદો પડે.
સઘો તા, અજ પણ એની જો હથિયાર એની જે કંધે તે પ્યો આય. અને ઈ લકડી કોલા રખે?
એન સે કપા છૂટો કર લા.
અચ્છા, ઈ લકડી પણ જરૂર. એનકે કોર ચવાજે વડીલ?
પિંજણ.
પિંજણ.
પિંજણ સે કપા કે પિંજણ સે કપા પિંજાજે ને પિંજણ બોરી આજકલ તા.
પિંજાજે.
ई असली चीज आहे ई।
असली केतरा वरे जो हूंदो जनो ई?
ई 30 वरे थिया आयो।
ही पण 35-30 वरे जनो आहे, इनखे साचवी रखी वेठा आहियो। हाणे अहिड़ा बने ता नथा बने?
बनाए सघूं था पाण, अहिड़ा न बने।
अहिड़ा न बने, अहिड़ा न बने। नेरी सघो ता ई पिंजण चवाजे, पिनारे वेठे ज अने पिंजण से पिनारो कपा पी अने गादले पाते सुमारे। वडिल मित्रो, अज पांजे घरे ब हिकिड़ा श्रम योगी चवाजे, अहिड़ी महिनत करी रहिया आहिनि। ए घणे इनखे चयो, आग्रह कयो ची असूं कंहिंजे घरे जिमूं ज नथा महाराज, असूं कंहिंजे घरे जिमूं ज नथा। पण आउं चयो घणो ही अलख जो ओटलो आहे अने हरि जो रोटलो आहे। हरि एटले राम, हरि एटले कृष्ण, हरि एटले ईसु, हरि एटले अल्लाह, हरि एटले पैगंबर, हरि एटले प्रकृति, जेको समझो ई आहे तेरी मड पण मुंहिंजे घरे जिम्या आहीं, इने धन्य थियो आहियां कि ई पिंड तृप्ति थिया आहीं। अने ही भाई पिंड जिमे थी पहिला मूंखे चया मुंहिंजो मनपसंदगी जो साग आहे सेव टमाटा। विचार त करो केतिरी वीचार में ताकत अने भाई केतिरो आनंद अची वियो त इन गण केतिरो मुंहिंजो रब राजी थियो हूंदो। भाई जंहिंखे पाण चयो कि पिनारा कपा पी पी ने पंहिंजो पेट पियो रड़दा हुआ, अज पण ई महाराष्ट्र सुधी वञे था अने इनखे रोजी रोटी मिली थी वञे। हुसैन भाई, ॻाल्हि करियां हिकिड़ी आंखे त ईश्वर अल्लाह ईसु मिड़े हिकिड़ो ज आहे। पांखे उ जन्म ॾिने आहे त्यार कोई कंहिंजो की धर्म नथो वे। अॼुकल्ह माण्हू धर्म लाइ लड़ी रहियो आहे त खाक शांति मिलंदी। अने धर्म पिन पिंजो मिणी खे प्रिय वे। पांखे उ मथे वारो बनाए, उ मथे बनाईने हलाए हिकिड़ो इंसान, अज ई इंसान लड़ी रहियो आहे। जेको लड़ी रहिया इनखे लड़े लाइ ॾियो, पांखे पंहिंजा कम करे जाए। लड़दा, उ पिणी थकदा, पिणी इनखे कुदरत पुजदी। पाण पुजे वारा नहीं। हुसैन भाई, आई ॿाहिरि किथे किथे फिरिया?
आउं वसई विरार थी करे।
हाँ, हाँ।
रायगढ़ जिलो।
हाँ, हाँ।
पेन सागिया गोवा सुधी।
गोवा विया आहियो?
गोवा सुधी।
गोवा गादला बनाएला विया आहियो?
गोवा खाली आउं फिरेला वियो होस, बाकी चिपलूण सुधी आउं गादला बनाएला वियो।
चिपलूण गोवा जो बहु छेटो न आहे?
न आहे छेटो, पोइ गुहागर आहे।
हाँ, हाँ।
ई एरिया मड़े मुंहिंजो फिरेलो आहे।
हाँ, हाँ।
त पनवेल थी करे, पहिलो विरार थी करे ने वसई।
हाँ, हाँ।
वसई थी पनवेल।
हाँ, हाँ।
पनवेल थी करे ने चिपलूण सुधी मुंहिंजो मड़े कम करेलो आहे।
वाह।
ई असांजी रीतन वेंदा हुआसीं।
हाँ, हाँ।
अने स्थायी थीला उते रेला करने जो पटेल जो सौ मिल हूंदियूं।
हाँ, हाँ।
त हू पंहिंजे कच्छ जा हूंदा हुआ।
हाँ, हाँ।
उनखे कच्छी प्रति प्रेम हूंदो हो।
वाह।
त पाणखे होॾा रेला करे ने स्थळ मिली वेंदो।
मुंहिंजो कच्छी माण्हू आयो आहे, मिठो माण्हू।
ने पंहिंजे साथे वेंदा हुआ, चाय पाणी पिए ने पाणखे आसरो ॾींदा हुआ।
वाह।
ई पंहिंजे मन जा भेदभाव ई, होॾा मड़े बा तरीके ज रहे।
वाह, क्या बात है, क्या बात है। पर मुल्क में माण्हू मिले तो चाहे ढोली वे, भानुशाली वे बारदान वारा, के पटेल वे लकड़ी जी मिल वारा, बेंसा, अने पिंजारा वे ऑल ओवर भारत में आई।
हाँ। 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 आई।
वाह, क्या बात है। अने कॾहिं पाण मुश्किल में अची वञूं त
पटेल वटि वधु प्रमाणे वञे जो पंहिंजो कारण ई कि सौ मिल में जॻह वधु खपे त उते रेला करने पाणखे सारी अहिड़ी जॻह मिली वेंदी हुई।
वाह, सारो चवाजे।
हाँ, कुला के सौ मिल वॾे एरिया में बनी।
हाँ, हाँ, हाँ।
जॻह मिली वञे।
जॻह मिली वञे। बहु बहु आभार। फरी मिलबो पाण पंहिंजे टेशन ते।